નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નજીક અણખોલ ગામ પાસે એક પિકઅપ ગાડીમાં પાર્સલના પેકિંગની આડમાં થતી દારૂની હેરાફેરી પોલીસે ઝડપી પાડી મહારાષ્ટ્રના પાલઘરના બે ઇસમોની પૂછપરછ હાથ ધરી છે. વડોદરા નજીક અણખોલ ગામ પાસે સફેદ રંગની મહારાષ્ટ્ર પાસિંગની એક બોલેરો પિકઅપ ગાડીમાં પાર્સલના પેકિંગમાં દારૂ બિયરનો જથ્થો ભર્યો છે અને આ ગાડી એલએન્ડટી કંપનીની પાછળ આવેલી સોસાયટીવાળા રોડ પરથી જાય છે તેવી બાતમીના આધારે જિલ્લા એલસીબીએ વોચ ગોઠવી હતી, ત્યારે બંસી બેન્ક્વેટ હોલ ત્રણ રસ્તા પાસેથી પિકઅપને ઝડપી પાડી હતી. પોલીસે ગાડીમાં બેસેલ મહારાષ્ટ્રના પાલઘરના બે શખ્સો કૌશલ મરાઠે અને વાલકેશ્વર દેવરેને ઝડપી પાડી ગાડીમાંથી પાર્સલ પેકિંગમાં છુપાયેલ દારૂ બિયરની 876 બોટલો અને ટીન મળી કુલ 6.2 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બનાવની ફરિયાદ મંજુસર પોલીસમાં થતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.